નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ. મિત્રો, આજકાલ સમાજમાં વધુ એક મિથ્યા વિવાદ ચગાવવામાં આવ્યો છે કે ગોપાળાનંદ સ્વામીએ એક ભક્તને દ્વારિકા તીર્થધામમાં જવાની કેમ ના પાડી? ફરીવાર એક ઉલ્લેખનું જુદું અર્થઘટન કરાવવામાં આવી રહ્યું છે. આજે વાત કરવી છે ડાકોરના રણછોડરાયજી મંદિરના ઇતિહાસની, જેમાં આપણને ઘણું ખરું સમાધાન પ્રાપ્ત થઈ જશે. અને આ પ્રસંગ તો ટીવી સિરિયલ્સમાં પણ ભજવાઈ ચૂક્યો છે, જે આપણે સાથે સાથે જોતા જઈશું. ડાકોરના ભક્ત બોડાણા ભગવાન દ્વારકાધીશના પરમ ભક્ત હતા. દર પૂનમે પોતાની પત્ની સાથે તેઓ હાથમાં તુલસી લઈને ડાકોરથી દ્વારકા ચાલીને જતા, પરંતુ મોટી ઉંમરે યાત્રા કરવામાં તકલીફ પડવા લાગી. છતાં તેઓએ ભક્તિ યાત્રા ન છોડી. ત્યારે તેમની ભક્તિને વશ થઈને સ્વયં દ્વારિકાધીશ ભગવાને પ્રગટ થઈને તેમને કહ્યું, મારે તમારી સાથે આવી જવું છે. તમે દ્વારિકાધીશ મંદિરમાં જઈ મારી મૂર્તિ ઉપાડી ગાડામાં બેસાડી ડાકોર લઈ જજો. ભગવાનની આ આજ્ઞાનું પાલન કરીને બોડાણા ભક્તે એમ કર્યું પણ ખરું ને દ્વારિકાથી નીકળી સ્વયં ભગવાને ડાકોર સુધી બોડાણા ભક્તનું ગાડું ચલાવ્યું. અને આ બાજુ દ્વારકાધીશ મંદિરે લોકો ભગવાનને શોધતા રહી ગયા. તે વખતે કેટલાક લોકો બોડાણાની ભક્તિને ન સમજી શક્યા અને તેઓને ગુનેગાર જાણી મૃત્યુદંડ આપી દીધો. ત્યાર પછી તો લોકો મૂર્તિ ઉપાડવા માટે ગયા ખરા, પણ ન ઉપાડી શક્યા. અને જ્યારે બોડાણા ભક્તના પત્નીની નાકની વાડીથી ભગવાન તોડાઈ ગયા, ત્યારે વિરોધ કરનારા લોકોને ભાન થયું. પછી એ મૂર્તિને ડાકોર મંદિરમાં પધરાવવામાં આવી.
અને મિત્રો, બોડાણા ભક્તનો આ પ્રચલિત પ્રસંગ ડાકોરનો ભૂમિયો એ નામના ઇતિહાસ પુસ્તકમાં પણ નોંધાયો છે.
મિત્રો, આ ઇતિહાસ કથા દ્વારા કોઈ એવું કહી શકે કે ભગવાન હવે દ્વારકામાં ક્યાંથી હોય, એ તો ડાકોરમાં છે, તો એ સમય માટે આ સંબોધન યોગ્ય જ કહેવાશે. એવી રીતે ગોપાળાનંદ સ્વામીએ તે સમયે પ્રગટ સ્વામિનારાયણ ભગવાનને સંબોધીને એવું કહ્યું કે ભગવાન દ્વારકામાં નથી પણ વડતાલમાં છે. એમાં ગોપાળાનંદ સ્વામીનો એવો આશય નથી કે ભગવાન દ્વારકામાં છે જ નહીં. ભગવાન તો દ્વારકામાં પણ છે, ડાકોરમાં પણ છે અને વડતાલમાં પણ છે. માટે આપણે વિવાદનો દ્રષ્ટિકોણ છોડીને કોઈક સંપ્રદાયમાં લખાયેલા ઇતિહાસનું ખોટું અર્થઘટન ન કરવું જોઈએ. તો સાચું અર્થઘટન કોને કહેવાય? આવો રિસર્ચ કરીએ સનાતન ધર્મના બે મુખ્ય ગ્રંથોના આધારે. શ્રીમદ ભાગવત મહાપુરાણના પહેલા સ્કંદનો ચોથો અને પાંચમો અધ્યાય. અહીં પ્રસંગ નોંધાયો છે કે એકવાર ભગવાન વેદ વ્યાસજીને ખૂબ દુઃખ અને અસંતોષ થાય છે. તે સમયે નારદજી વ્યાસજીની આ દુવિધા પારખીને તેમને દુઃખનું કારણ પૂછે છે. ત્યારે વ્યાસજી જણાવે છે કે વેદોનું વિભાજન કર્યા પછી શિવપુરાણ, શ્રીમદ દેવી ભાગવત કે વિષ્ણુ પુરાણ જેવા 17 પુરાણો અને મહાભારત જેવા અતિ મહાન ગ્રંથો રચ્યા પછી શબ્દ બ્રહ્મ અને પરબ્રહ્મ બંનેમાં મારું જ્ઞાન પૂર્ણ છે, છતાં મારામાં કોઈ ઉણપ છે, ખામી છે, તેને કારણે તેઓને અસંતોષ અને અશાંતિ રહેતી હતી. ત્યારે નારદજી કહે છે કે તમે ધર્મ અધર્મનું નિરૂપણ કરનારા અન્ય શાસ્ત્રોનું તો સર્જન કર્યું છે, પણ હજી તમે પ્રગટ ભગવાન એવા શ્રી કૃષ્ણના મહિમાનો ગ્રંથ નથી લખ્યો, એટલા માટે તમને અશાંતિ થઈ રહી છે. ત્યાર પછી વ્યાસજીએ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પ્રગટ ભગવાનના ચરિત્રોનું આલેખન કર્યું અને પછી તેમને શાંતિ થઈ. હવે વિચારવા જેવી વાત એ છે કે વેદ વ્યાસજીના સમય પહેલા તો ભગવાન શ્રી રામ પણ થઈ ગયા હતા, છતાં નારદજીએ વ્યાસજીને રામ ભગવાનના ચરિત્રો લખવાનું ન કહ્યું, પણ પ્રગટ ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાવાનું કહ્યું. તો શું આવું કરવાથી નારદજીએ ભગવાન શ્રી રામનું અપમાન કર્યું કહેવાશે? ના મિત્રો, ભગવાનનું જે સ્વરૂપ જ્યારે પ્રગટ હોય ત્યારે તેઓમાં જ જોડાવાની વાતો પૂજ્ય સંતો કરતા હોય છે. એ જ પ્રમાણે ગોપાળાનંદ સ્વામીએ તે ભક્તને પણ કહ્યું કે અત્યારે પ્રગટ ભગવાન વડતાલમાં વિરાજમાન છે. આમાં પૂર્વે પ્રગટ થયેલા દેવોનો કોઈ અનાદર નથી, માત્ર પ્રગટ ભગવાનનો મહિમા છે. મિત્રો, હવે આપણે પહોંચી જઈએ રામ ભગવાનના સમયકાળમાં. વાલ્મીકી રામાયણના બાલકાંડના બીજા સર્ગમાં બ્રહ્માજી પોતે પ્રગટ થઈને વાલ્મીકીજીને આજ્ઞા કરે છે કે તમે પ્રગટ ભગવાન એવા શ્રી રામના ચરિત્રનું કાવ્ય બનાવો. પરંતુ મિત્રો, વાલ્મીકીજીના સમય પહેલા તો ભગવાન શંકર, ભગવાન વિષ્ણુ અને અન્ય કેટલા બધા દેવ દેવી અવતારોનું અસ્તિત્વ હતું જ, છતાં બ્રહ્માજીએ રામજીના ચરિત્રો લખવાની આજ્ઞા કરી. તો શું બ્રહ્માજીએ પૂર્વે પ્રગટ થયેલા દેવો અવતારોનું અપમાન કર્યું? ના. પ્રગટ ભગવાનનો મહિમા સમજવાની આ રીત છે. સનાતન ધર્મની આ જ રીત પ્રમાણે તે સમયે લોકો શ્રી સ્વામિનારાયણને પ્રગટ ભગવાન માનતા હતા, તો ક્યાંક પ્રગટ ભગવાનના દર્શન કરવા માટે વડતાલ જવાનું સૂચન થયું હોય એમાં વિવાદ શા માટે? મિત્રો, આમ તો આટલી વાતોથી આપ સમજી જ ગયા હશો, છતાં હજુ એક ફેક્ટ ચેક કરી લઈએ. મન ચંગા તો કથરોટ મેં ગંગા, આ કહેવત પાછળની કથા જાણવા જેવી છે. આ કહેવત આપનારા કાશીના મહાન સંત રોહિદાસજીને કેટલાક લોકોએ ગંગા સ્નાન કરવા માટે આમંત્રણ આપ્યું. ત્યારે રોહિદાસજી બોલ્યા કે જો મન પવિત્ર હોય તો આ કથરોટનું પાણી જ મારા માટે ગંગા સમાન છે. અને મિત્રો, આપને આશ્ચર્ય થશે કે આ વાક્યથી ગંગાજીને પોતાનું અપમાન થયું હોય એવું નથી લાગ્યું. હા, કદાચ બીજા કોઈને આવું લાગ્યું હોઈ શકે, પણ અહીં તો ઉલટું તેઓના પવિત્ર મનની ભક્તિ જોઈને ગંગાજી સ્વયં તેઓ સમક્ષ પ્રગટ થયા. મિત્રો, આ પ્રસંગમાં રોહિદાસજીએ તીર્થધામ ગંગાની પવિત્રતાનું ખંડન નથી કર્યું. આ પ્રસંગમાં રોહિદાસજી ગંગા તટે ન ગયા તો પણ કોઈ તેઓને વિવાદની દ્રષ્ટિએ નથી જોતા, પરંતુ ભક્તિની દ્રષ્ટિએ જુએ છે. માટે આપણે પણ રોહિદાસજીની જેમ પવિત્ર મન રાખીને ગોપાળાનંદ સ્વામીના પ્રસંગને ભક્તિની દ્રષ્ટિએ જ સમજવો જોઈએ, નહીં કે વિવાદની દ્રષ્ટિએ. તો ભગવાન આપણા પર પ્રસન્ન થશે. અને હા, એક મહત્વની વાત, સ્વામિનારાયણ સંપ્રદાયમાં દ્વારિકા જવાનો નિષેધ નથી થયો. ઉલટું ભગવાન સ્વામિનારાયણે તો શિક્ષાપત્રીમાં દ્વારિકા યાત્રા કરવાની આજ્ઞા કરી છે. કર્તવ્યા દ્વારિકા તીર્થ મુખ્ય યાત્રા યથાવિધિ. આ આજ્ઞાનુસાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ભક્તો દ્વારિકા તીર્થની યાત્રાએ પણ જાય છે. માટે આ બાબતે વિવાદને કોઈ સ્થાન જ નથી. તો ચાલો આ વિડીયો દ્વારા સાચા સનાતન દ્રષ્ટિકોણને સૌ સુધી પહોંચાડીએ અને વિવાદનો અંત લાવીએ.
અને હા મિત્રો, આપણે એક વાતની ચોક્કસ સાવચેતી રાખવી જોઈએ કે કોઈ આપણને ગેરમાર્ગે દોરે અને આપણે ઉશ્કેરાઈ જઈએ તો એવા વિરોધ કે વિવાદ કરવાથી આપણે જ આપણા ઈષ્ટદેવનો અપરાધ કરી બેસતા હોઈએ છીએ. ક્યાંક આપણે પણ એના શિકાર બની નથી રહ્યા ને?
મિત્રો, આ જ રીતે આ માધ્યમ દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયને લગતા અનેક પ્રશ્નોનું સમાધાન અમે આપના સુધી પહોંચાડતા રહીશું. તો આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. સાચી વાત સૌ સુધી પહોંચાડવાની આપ પણ સેવા કરી લો. તો ફરી મળીશું એક નવી વિડીયો સિરીઝ સાથે. ત્યાં સુધી સૌને જય સ્વામિનારાયણ, જય સનાતન.